ગરમી એટલી બધી હતી કે આપણને સમજાણું કે ખરેખર વૃક્ષોની જરૂર છે. વૃક્ષ એ આપણા જીવન સાથે સીધું જોડાયેલું એક પ્રકૃતિનું એક અભિન્ન અંગ છે. જો વૃક્ષો કાપવામાં આવશે, વૃક્ષનો નાશ થશે ને, તો આખી પ્રકૃતિ ડિસ્ટર્બ, જે સાયકલ છે પ્રકૃતિની, આખી સાયકલ તૂટી જશે. અને જો વૃક્ષો કપાશે તો આપણું જીવન જીવવું પણ એક ખૂબ મુસીબત વાળું થઈ જશે. અને હજી એવો કોઈ સમય વીતી પણ નથી ગયો, હજી સમય છે, જાગ્યા ત્યાંથી સવાર, હજી આપણે શરૂઆત કરીએ તો હજી પણ આપણે પ્રકૃતિ, વાતાવરણ અને આ પૃથ્વીને ગ્લોબલ વોર્મિંગ અને અન્ય બધા જે તકલીફો છે એનાથી બચાવી શકીએ. ધર્મની દ્રષ્ટિએ વાત કરીએ તો આપણે ત્યાં છોડમાં રણછોડ કહેવાય. દુલાભાઈ કાકના તો શબ્દ છે, એને રોપે રે રાજી થાય છે મુરારી, રોપાઓ રૂડા રૂખડા. કે જો વૃક્ષને રૂખડ શબ્દ વાપર્યો કે એને રોપવાથી ભગવાન રાજી થાય છે. આપણી સનાતન સંસ્કૃતિની અંદર વૃક્ષોની અંદર ઈશ્વર છે, વૃક્ષની અંદર ભગવાન છે એવો ભાવ નાખવામાં આવ્યો. આ એક જ સનાતન પરંપરા એવી છે જેમાં ભગવત ભાવ વૃક્ષમાં નાખ્યો છે. આપણે ત્યાં પીપળાનું પાન ન તોડીએ કે પીપળામાં ભગવાનનો વાસ હોય, વડલાનું ન તોડીએ, લીમડાનું ન તોડીએ, આપણે ત્યાં ડાળ ન કાપીએ, કારણ કે એમાં ભગવાનનો વાસ. ક્યાંય ભય માટે થાય નહીં, પણ વૃક્ષમાં ભગવાન, આનો કેમ પીપળામાં ભૂત હોય, એ ભૂત હોતું નથી, પણ પીપળો કોઈ કાપે ને એટલે ભૂતને બેહારી દીધું છે. વડલામાં ભૂત હોય, શું કામ? જેથી કરી કોઈને કાપી ન નાખે. ખીજડામાં કે મામા હોય. આમ તો આ બધું ઘણા એમ કે બાપા ખોટું ને બધું સાચું જ છે, ખીજડા કપાતા બંધ થાય. ખીજડો એટલે કેવું સારું વૃક્ષ છે, સમિત તરીકે યજ્ઞમાં વપરાય છે, અન્ય પણ ઘણા ફાયદાઓ છે. એટલે વૃક્ષની પરંપરા ટકી રહે એ આપણું ધર્મ પણ કહે છે. ધર્મ આરે સીધી વિજ્ઞાને તો સ્વીકાર્યું જ છે. પીપળામાં જે ઓક્સિજન પીપળો આપે છે એવું બીજું કોઈ વૃક્ષ આપી શકતું નથી. એટલે આ વૃક્ષોની આપણા જીવન માટે ખરેખર જરૂર છે. દરેક વ્યક્તિ સજાગ બને. અત્યારે આપણને બધાને આમ વૃક્ષ પ્રત્યે બહુ પ્રેમ ઉભરાય. હમણાં અહીંથી પાંચ દસ પંદર વૃક્ષો લઈને લઈ જઈશું, વાવી દઈશું, મહિનો ધ્યાન રાખશું, ચોમાસું છે ત્યાં સુધી ઉછરશે, વળી શિયાળો આવે એટલે પાણી પાવાનું બંધ, સામણું ગોળવાનું બંધ, ખાતર નાખે નહીં, પિંજરું નાખે નહીં, એટલે આપમેળે સુકાઈ જાય. દર વર્ષે હજારો નહીં, લાખો નહીં, કરોડો વૃક્ષો વાવવામાં આવે, એમાં ઉછરે છે કેટલા? ક્વોન્ટિટી નહીં, ક્વોલિટીને મહત્વ આપો. ભલે એક જ વૃક્ષ વાવો પણ જવાબદારી સાથે વાવો, એ વૃક્ષ અમે મોટું કરશું. બાકી હજારો અને કરોડો વૃક્ષો વાવવામાં આવે છે. દર વર્ષે આપણે વૃક્ષારોપણ કરતા હોય છે. મને દેવુભાઈ કીધું કે બાપુ વૃક્ષ એટલે મેં એને વીસ પચીસ વૃક્ષનું કીધું. મને કે બાપુ એટલા જ તે? મેં કીધું વાવવા છે ઓછા પણ ઉજરવા જોઈએ. મહત્વ એનું છે કે એક વખત વાવ્યા પછી એને ભૂલી જાય એમ નહીં. આપણને બધાને વિચાર આવે કે આપણે કદાચ પ્રયત્ન કરીએ વૃક્ષ વાવવા માત્ર, આપણે બધા પ્રયત્ન કરીએ તો હવે આપણા એકથી શું ફેર પડી જાય? એક લીમડો, એક વડલો, એક પીપળો આપણે ઉછેરીએ તો શું ફરક પડશે? આટલી મોટી પ્રકૃતિની અંદર બહુ મોટો ફરક પડશે. આપણો એક સંકલ્પ, આપણો એક પ્રયત્ન શું કરી શકે? આપણે માણસ છીએ, આપણે દરેક કામ કરવા સક્ષમ છીએ. આપણી ઈચ્છા શક્તિ અને ક્રિયા શક્તિ અસીમિત છે, આવું હું માનું છું. અને વૃક્ષ માટે, પર્યાવરણ માટે આખા ગુજરાતમાં મેં એક વ્યક્તિ જોયો, એ દ્રઢ સંકલ્પ સાથે નીકળ્યો છે કે ગુજરાતને હરિયાળું બનાવવું, બનાવવું, બનાવવું. અને કોઈ મોટી ઉંમરના વડીલે નથી, કોઈ મોટા એવડો હસ્તી નથી, આપણા જ ગુજરાતનો, સૌરાષ્ટ્રનો, આપણા કાઠિયાવાડનો, રાજકોટનો એક યુવાન, નવયુવાન વિજયભાઈ ડોબરિયા, સદભાવના વૃદ્ધાશ્રમ, અને એક યુવાન કરોડો વૃક્ષો વાવવાના આમ સંકલ્પ સાથે નીકળ્યો છે. કરોડો વૃક્ષો. અને સાહેબ, વાવી દેવું એટલું પૂરતું ને, હું તો રૂબરૂ મુલાકાત લઈ આવ્યો છું વિજયભાઈની. અવારનવાર અમારે તો મુલાકાત થતી હોય છે ને. આજ સુધીની અંદર પચીસ લાખ વૃક્ષો એને ઉછેર્યા છે. પચીસ લાખ, બગડો પાંચડો વાહે પાંચ મીંડા, પચીસ લાખ વૃક્ષ ઉછેર્યા એટલે વાવી દીધા એટલું નહીં, ત્રણ વર્ષની ગેરંટી. ઝાડવું વાવવાનું, પિંજરું નાખવાનું, ફરતી નેટ બાંધવાની, દર ત્રીજા દિવસે પાણી આવે, દર મહિને એને ગોળ આપવાનો, દર બે મહિને ખાતર નાખવાનું. પચીસ લાખ વૃક્ષો એને ચાર વર્ષ ઉપરના કરી દીધા છે. અત્યારે આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર લગભગ લગભગ સાઠ થી સિત્તેર લાખ વૃક્ષનું કામ ચાલુ છે. તો આ કોઈ સામાન્ય બાબત નથી. આપણે વિચાર અમે શું કરી શકીએ? તમે બધું કરી શકો છો, તમારી ઈચ્છા શક્તિ ને ક્રિયા શક્તિ હોવી જોઈએ. પણ આપણી તકલીફ શિયાળિયા જેવી છે, ટાઢ પડે તો રોવા બેહવી, હવાર થાય તો હવે ક્યાં ટાઢ છે? ઉનાળો આવે તો બધાને થતું ભાઈ ગમે એમ બે ઝાડવા તો વાવશું. શિયાળિયા હોય ને, શિયાળિયા રાતે ઠંડી પડે ને એટલે બધા ભેગા થઈને રોવે. રોવે એટલે એમ કે બહુ ટાઢ છે, કાલે સવારે ઘર બનાવવું પડશે. એ વળી દીવ ઉગે તડકો પડે એટલે ઠંડી વહી જાય કે હવે ક્યાં ટાઢ છે, ટાઢ પડે ત્યારે જોયું જાય, વળી રાતે ભેગા થઈને રોવે. એમ આપણી તકલીફ ઈ છે કે તકલીફ પડે ત્યારે બધા એમ કે કરશું કરશું, પણ પછી કોઈ કાંઈ કરતા નથી. આપણે શું કરી શકીએ? બધાને મનમાં આવે, જો તમે સંકલ્પ કરો તો તમે ઘણું બધું કરી શકો. બીજા વૃક્ષો વાવે ને ઉછેરે ને આપણી તકલીફ એ છે. મેં એક વખત ગાંધીજીના જીવનમાં વાંચેલું, અમદાવાદની અંદર સભા હતી અને એમણે કીધેલું કે બધા એમ કહે કે સ્વરાજ આવવું જોઈએ, સ્વરાજ આવવું જોઈએ, તો સ્વરાજ તમે જેવું ઈચ્છો છો એવું પહેલા તમે બનો. તમે એમ કહેતા હો કે સ્વરાજ આવું હોવું જોઈએ, નીતિથી જીવન જીવતા હોવા જોઈએ, માણસો સાચા બોલનારા હોવા જોઈએ, આવું બધું તમે ઈચ્છો છો, પહેલા એવા તમે બનો. જો તમે એમ ઈચ્છતા હો કે પ્રકૃતિ હરિયાળી બને, તમને વન જંગલ ગમે, વૃક્ષો ગમે, તો તમે શરૂઆત કરો, એકાદું તો ઝાડવું તમે વાવો. જે પ્રયત્ન થાય એ આપણે કરીએ તો પણ ઘણું જીવનમાં કરી શકીએ. સાંજનો સમય હતો અને સૂર્ય અસ્તળાચલ ઉપર એટલે કે આથમવા માટે પશ્ચિમમાં પહોંચ્યો. સૂર્ય આથમતો હતો અને આથમતા આથમતા સૂર્યને ચિંતા થઈ કે હું આથમી જાશ તો આ જગતમાં અંધારું થઈ જશે.
એટલે સૂર્ય બધાને ભેગા કર્યા અને કીધું કે મારી જવાબદારી કોણ ઉપાડશે? હું તો આથમી જવાનો, અંધારું થઈ જશે, તો આ જગતમાં અજવાળું કોણ કરશે? એટલે બધા ચિંતા કરે, આપણી તો કેપેસિટી છે ને કે આપણે અજવાળું કરી શકીએ. સૂર્યની ચિંતા થઈ એટલે સૂર્યને બધાએ કીધું કે અમારું કામ નહીં. નાનું એવું એક માટીનું કોડિયું આગળ આવ્યું અને એ કોડિયાએ સૂર્યને કીધું કે અમારી કોઈ તાકાત નથી જગતના અંધકારને દૂર કરી શકવાની, પણ હે સૂર્ય, અમે અમારાથી બનતા પ્રયત્ન બધા કરીશું. એકાદા ઘરમાં તો અજવાળું કરી શકશું ને, દીવો થશે તો. એમ આપણે બધું બચાવી ન શકીએ, પણ જેટલું કરી શકીએ એટલા પ્રયત્ન કરીએ તો પણ ખરેખર પ્રકૃતિને આપણે બચાવી શકીએ છીએ.